નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. તમે જોઈ શકો છો, 1 એપ્રિલના રોજ માવઠાની અસર છે એ જોવા મળી રહી છે. ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તેમજ મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં વાદળનો સમૂહ સારો એવો જોવા મળી રહ્યો છે, જેમાં દાહોદથી લઈ અને સુરત સુધી વાદળો છે એ ફેલાયેલા છે. ત્યારે આગામી 3 દિવસ કેવું રહેશે વાતાવરણ અને કયા વિસ્તારમાં થશે માવઠું તેમજ ખેડૂત મિત્રો માટે આગામી 3 દિવસ કેવા રહેશે, સારા રહેશે કે ખરાબ, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે વિડીયો પૂરો જોવા વિનંતી. 1 એપ્રિલ અને રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો હજુ પણ સુરત, વ્યારા તેમજ વલસાડ, આ ઉપરાંત ભરૂચ વિસ્તારમાં અને આ ઉપરાંત વાત કરીએ તો મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના જિલ્લા જેમ કે દાહોદ અને ગોધરામાં છે વાદળનો સમૂહ જોવા મળશે, પરંતુ ફક્ત ગુજરાતના વિસ્તારોમાં છે એ છાટાછૂટી જોવા મળશે. કોઈ મોટું માવઠું નહીં જોવા મળે, ફક્ત અમુક વિસ્તારમાં હળવા ઝાપટા જોવા મળશે, જે ખેડૂતો માટે સારા સમાચાર ગણાવી શકાય. આ ઉપરાંત વાત કરીએ તો ભાવનગરની આસપાસના વિસ્તારો જેમ કે ભાવનગર જિલ્લો તેમજ સાથે સાથે અમરેલી જિલ્લામાં અમુક વિસ્તારમાં વાદળો છે એ ઘેરાશે મિત્રો રાતના સમયે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મુખ્યત્વે 2 એપ્રિલ, તો 2 એપ્રિલ દરમિયાન છે એ સીમિત વિસ્તારોમાં કચ્છમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં અને દ્વારકાના અમુક વિસ્તારોમાં, સાથે સાથે ભાવનગર અને વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી જિલ્લાઓમાં છે એ વાદળનો સમૂહ જોવા મળશે, પરંતુ માવઠું છે, માવઠાની મોટી અસર છે એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર વિસ્તારમાં થશે. જોકે ગઈકાલે પણ મહારાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં છે એ માવઠું જોવા મળ્યું હતું. 2 એપ્રિલના રોજ એમ કહી શકાય કે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે સારા સમાચાર ગણાવી શકાય, તેમજ ઉત્તર ગુજરાત માટે પણ સારા સમાચાર ગણાવી શકાય. કોઈ વિસ્તારમાં છે એ મોટું માવઠું નહીં જોવા મળે, ફક્ત અમુક વિસ્તારોમાં વાદળ અને છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ 3 એપ્રિલ અને ગુરુવારની, તો 3 એપ્રિલના રોજ પવનો છે મુખ્યત્વે પશ્ચિમના તેમજ દક્ષિણ પશ્ચિમના અમુક વિસ્તારોમાં જોવા મળશે અને વાદળો ભરૂચ વિસ્તારમાં, સુરતમાં, વ્યારામાં તેમજ સાથે સાથે ભાવનગરના અમુક વિસ્તારોમાં વાદળનો સમૂહ જોવા મળશે અને ફક્ત અમુક વિસ્તારોમાં છે એ છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે. એમ કહી શકાય કે આ માવઠાની મોટી ઘાટ છે એ ગુજરાત ઉપરથી ટળી ગઈ છે. 3 એપ્રિલ સુધી કોઈ માવઠાના સમાચાર જોવા મળશે નહીં સૌરાષ્ટ્ર ગુજરાતમાં. ફક્ત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા જોવા મળી શકે અને વાદળનો સમૂહ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે, જ્યાં ફક્ત છાટાછૂટી થઈ શકે છે. ખેડૂતો માટે એકંદર એમ કહી શકાય કે સારા સમાચાર, કોઈ મોટું માવઠું છે એ જોવા નહીં મળે, પરંતુ ફરીથી બંગાળની ખાડીમાં તમે અહીં જોઈ શકો છો એક સિસ્ટમ આકાર લઈ રહી છે અને આ સિસ્ટમ છે ધીરે ધીરે ઉત્તર તેમજ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા રહેલી છે આગામી દિવસોમાં, જેના હિસાબે ફરીથી વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. જે બાબતે અમે આવનાર દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા હવામાનની પડે પડની 100% સચોટ માહિતી અમે પીરસતા રહેશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છે વધુમાં વધુ ખેડૂત ગ્રુપો સુધી શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.